વડોદરા શહેરમાં આવેલ જે ગોત્રી જનરલ હોસ્પિટલમાં આજરોજ અમે ઓચિંતી તપાસ કરતા જોવા મળ્યું કે અહીંયા ગાડી તમે જોશો કે દૂર પુષ્કળ પ્રમાણમાં ગંદકીની ભરમાર જોવા મળી રહી છે. સાથે સાથે આરોગ્ય વિભાગની અંદર જ્યારે કહેવાય છે કે લોકો આરોગ્ય સુધારવા માટે આવતા હોય છે, એની જગ્યા ઉપર આરોગ્ય હાલમાં લોકોનું જે બગડી રહ્યું હોય તેમ પોઝિશન જોવા મળી રહી. અપીલ છે કે આ જે પણ કેન્ટીનના સંચાલકો હોય તેઓની સામે કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ, સાથે સાથે આ કેન્ટીનનું લાયસન્સ તાત્કાલિક ધોરણે રદ કરવું જોઈએ તેવી અમારી માંગ.
માધ્યમથી અને રૂબરૂ મુલાકાત કરતાં ઘણી ગંદકી જણાય છે, જેના માટે જે સફાઈ કામદારના એસઆઈ છે દીપકભાઈ, એમને પણ બોલાયા છે અને જે પાઇપ તૂટી ગઈ છે તેના માટે પીઆઈયુના અધિકારી શ્રી રાકેશભાઈ છે એમને પણ બોલાયા છે અને કલાકની અંદર મારે આ ચોખ્ખાઈ જોઈએ તેવું તાકીદ અને ચોખ્ખાઈ થશે ત્યાં સુધી જે ટામેટા સડેલા છે એમાં હું કેન્ટીન કાલે કેન્ટીન કમિટીની હું ડીનશ્રીને મિટિંગ કરવા કહું છું અને કેન્ટીન કમિટીના જે રૂલ્સ નથી ફોલો થતા એ રૂલ્સ સ્ટ્રિક્ટલી ફોલો થાય. ક્યાંક અમારે બેદરકારી જણાઈ છે, પરંતુ આવું ના થવું જોઈએ એવું અમે.